ડેસરના રાજપુરાની કન્યા છાત્રાલયના વોચમેનને કોઈ કારણસર મહિલા વોચમેનની માથામાં તીક્ષ્ણ હથિયારના ઉપરા છાપરી ઘા ઝીકી હત્યા કરી હતી. ગતરોજ સાંજે રંગીતભાઈ ભીમાભાઈ રાવળ છાત્રાલયમાં વોચમેન તરીકે નાઇટમાં ફરજ પર હતા, જ્યારે દિવસની શિફ્ટમાં ફરજ બજાવતા રેખાબેન સોલંકી ફરજ ઉપરથી ઉતર્યા હતા. તે દરમિયાન છાત્રાલયમાં સાંજની પ્રાર્થના ચાલતી હતી. થોડી વાર પછી રેખાબેન હું ઘરે જાઉં છું તેમ જણાવી ચાલુ પ્રાર્થનામાંથી બહાર નીકળી ઘરે જવા નીકળ્યા હતા. થોડી વારમાં વિદ્યાલયના પાછળના ભાગનો ગેટ ખુલવાનો અવાજ આવતા વોર્ડન અલ્પનાબેન રટોડાએ છાત્રાલયની બારીમાંથી જોતા વોચમેન રંગીત રાવળ બહાર જતા હતા, પરંતુ જે ગેટથી તેઓ બહાર જતા હતા તે ગેટ તો કાયમ માટે બંધ રખાય છે. છાત્રાલયના કમ્પાઉન્ડમાં ગેટની નજીકમાં જઈને જોયું ત્યારે દિવસની શિફ્ટમાં નોકરી કરતા રેખાબેન સોલંકી લોહી લુહાણ હાલતમાં જમીન ઉપર પડ્યા હતા. તેમના માથાના ભાગે ધારદાર હથિયાર વડે ઉપરા છાપરી ઘા મારેલા જણાયા હતા અને માથામાંથી પુષ્કળ લોહી નીકળતું હતું. છાત્રાલયના વોર્ડને બૂમાબૂમ કરતા સ્ટાફના અન્ય લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તાત્કાલિક એકસો આઠનો સંપર્ક કરાયો હતો, પરંતુ તે આવે તે પહેલા રેખાબેન સોલંકીનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. જેથી સગા સંબંધીઓને જાણ કરાતા રાજપુરાના ગ્રામજનો મોટી સંખ્યામાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા. છાત્રાલયમાં લાગેલા સીસીટીવી કેમેરામાં બંને વોચમેનનો ઝઘડો કેદ થયો હતો, પરંતુ ત્યારબાદ તેઓ કેમેરાની નજરથી દૂર દિવાલ બાજુ જતા રહેતા હત્યાના ફૂટેજ આવ્યા ન હતા. ડેસર પોલીસને સમગ્ર ઘટનાની જાણ કરાતા તાત્કાલિક ધોરણે સ્ટાફ સાથે પહોંચ્યા હતા અને મૃતદેહને ડેસર સરકારી હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડી ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદથી તપાસ હાથ ધરવામાં આવી હતી અને ભાગી છૂટેલા રંગીત રાવળને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.
રાજુપુરા નામનું ગામ છે, ત્યાં આગળ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં સિક્યુરિટીની ફરજ બજાવતા હતા રેખાબેન, ને એમના રિલીવર તરીકે સિક્યુરિટીમાં રંગીતભાઈ. આ બંને વચ્ચે કોઈ અગમ્ય કારણસર ઝઘડો થયો ને એમાં ઝઘડામાં રંગીતભાઈએ કંઈ એમને કોઈ હથિયાર મારી દીધું ને માથામાં મારીને એમની હત્યા નિપજાવી છે. એ અત્યારે તપાસમાં ખુલે એની પાસે અત્યારે એવું ધ્યાન પર આવ્યું નથી. આપણે સોર્સિસને પૂછ્યું છે, એ લોકો વચ્ચે કોઈ ભૂતકાળમાં કોઈ ઝઘડા થયા હોય એવું પણ નથી. એટલે તપાસનો વિષય છે, તપાસમાં જે આવે એ, પણ ઝઘડો થયો તો એ સ્પષ્ટ છે.
મારી બેનને ઘા મારી કોદીરાના અને એ રંગીતસિંહ ભીમસિંહ ભાગી છૂટ્યો છે.
હમણાં તમે કઈ આવ્યા છો?
અહીં અત્યારે અમે ડેસર આવ્યા છે, સરકારી હોસ્પિટલમાં પીએમ કરાવવા આવ્યા છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.